હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી કે જેમાં સ્વાધ્યાય 5.1 નો પ્રશ્ન નંબર 1 જોવાના છીએ. પ્રસ્તાવનાનો વિડીયો હજી ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જઈને જોઈ લેજો, તો થોડોક વધારે આઈડિયા આવશે અને સમજાશે કે દાખલામાં કરવાનું છે શું. રાઈટ? ચલો પ્રશ્ન નંબર 1, નીચે આપેલ સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને અને કેમ? યાદ કરો, સમાંતર શ્રેણી બનવા માટે આપણે બે વસ્તુ શીખી હતી. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ જોયું હતું અને સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત એટલે ડી જોયો હતો, બરોબર? ડી એટલે શું કે વારાફરતી વારા આવતા, એટલે પેલું બીજું પદ છે તો એનો તફાવત ગોતો તો સરખો થવો જોઈએ, બીજું ત્રીજું પદ છે એનો તફાવત ગોતો તો કેવો થવો જોઈએ? સરખો થવો જોઈએ. જો તફાવત સરખો થતો હોય તો સમાંતર શ્રેણી છે, નકર સમાંતર શ્રેણી નથી, બરોબર? એ આપણે અહીંયા ચેક કરવાનું છે, બને છે તો હા, અધરવાઇઝ ના, બરોબર? ચલો, ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે 15. તો ચલો આપણે લખી નાખીએ ભાઈ, 1 કિલોમીટર માટે, 1 કિલોમીટર માટે કેટલા રૂપિયા દેવાના? 15 રૂપિયા દેવાના. તમે કહેશો હા સર. 2 કિલોમીટર માટે, હવે પ્રશ્ન આગળ વાંચો ને કીધું પછીના વધારાના પ્રતિ કિલોમીટર માટે કેટલા રૂપિયા દેવાના? 8. પેલા કિલોમીટર માટે 15, પછી જેટલા એક્સ્ટ્રા હાલે એના 8 8 રૂપિયા. તો બીજા કિલોમીટર માટે કેટલા છે? 15 વત્તા 8, બરોબર ને? 15 વત્તા 8 કેટલા થયા? 23 રૂપિયા. તમે કહેશો હા સર. પછી 3 કિલોમીટર માટે, તો 2 કિલોમીટરમાં એમાં કરી નાખું, 8 વધારે દઉં, બરોબર? 23 વત્તા 8 કેટલા થઈ ગયા? 31 રૂપિયા. અને પછી 4 કિલોમીટર માટે કેટલા થાય? 31 વત્તા 8, તો કેટલા થઈ ગયા? 39 રૂપિયા. હવે સમાંતર શ્રેણી જો આવી રીતે બની, 15, 23, 31, 39. તો જો બધાય વચ્ચે તફાવત 8 8 નો છે, આમાંય 8, આમાંય 8 અને આમાંય 8. જો બધાય વચ્ચે 8 8 નો તફાવત છે. અને આપણે શીખ્યા હતા કે જો તફાવત સરખો તો એ સમાંતર શ્રેણી છે. તો આ શું છે? હા, સમાંતર શ્રેણી છે. ક્લિયર છે? અને હા, એક વાત ક્લિયર કરી દઉં, આ દાખલો તમને એક્ઝામમાં આવશે તો માત્ર ને માત્ર એમસીક્યુમાં, લખવામાં આવશે નહીં, બરોબર? ચાન્સીસ બહુ એટલે બહુ ઓછા છે. આ દાખલો એટલે તમને અહીંયા કરાવી છે કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે સમાંતર શ્રેણી ક્યાં બનશે, કઈ પરિસ્થિતિમાં બનશે અને કઈ પરિસ્થિતિમાં નહીં બને, બરોબર છે? સમજવા માટે છે. ચલો દાખલા નંબર 2, નળાકારમાં રહેલા હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો 1/4 ભાગ બહાર કાઢે છે.
કન્ફ્યુઝ ન થાઓ, સાવ સિમ્પલ રીતે આપણે દાખલો કરી લઈએ, ખાલી સમજવાનું છે. હું તમને એક અલગ ઉદાહરણ દ્વારા સમજાવું. માની લ્યો કે નળાકારની અંદર 32 હવા છે, 32 ભાગની હવા છે. કેટલા ભાગની હવા છે? 32 ભાગની હવા છે. હવે એને શું કીધું કે દર વખતે કેટલો ભાગ બહાર કાઢી નાખશે? 1ના છેદમાં 4 ભાગ બહાર કાઢી નાખશે. તો 1ના છેદમાં 4 ભાગ એટલે ભાગ્યા 4. પેલા આટલું ક્લિયર છે બધાને? 1ના છેદમાં 4 ભાગ એટલે શું? ભાગ્યા 4. તો ચલો 32 ભાગ્યા 4, 4ના પાડામાં 32 આવે. હા, 4 અઠા 32, એટલે કેટલો ભાગ બહાર કાઢશે? 8 ભાગ બહાર કાઢશે ને. તો 32 ઓછા 8, તો 32 માંથી 8 જાય તો કેટલા વધે? 24 ભાગ વધે. આટલું ક્લિયર છે? 24 ભાગ પેલા માટે 32, એટલે આ આપણો એ થશે, આ આપણો A2, બરોબર? A1 A2 આપણે શીખ્યા હતા. હવે 24 ભાગ વધ્યો તો 24 ભાગની કેટલો કાઢશે? 1ના છેદમાં 4, 4ના પાડામાં 24 આવે. તમે કહેશો હા સર, 4 6 24. તો A3 માં કેટલા ભાગ બહાર કાઢશે? 6 ભાગ બહાર કાઢ નાખશે ને. તો 24 ઓછા 6 કેટલા વધે? 24 માંથી 6 જાય તો 18. તો ચલો 18 ભાગ વધ્યા. તો હવે A4 મારે જોતો હોય તો 18 ભાગ્યા 4 કરવા પડે, બરોબર ને? 18 ભાગ્યા 4, તો 18 ભાગ્યા 4 કેટલા થાય? સર પોઈન્ટમાં જવાબ આવશે. સાચી વાત છે, પોઈન્ટમાં જવાબ આવશે, પણ એકવાર લખવો તો પડશે ને. કાંઈ નહીં, સિમ્પલ વિચારવાનું. 4 ભાગ એટલે શું? બે વાર બબે નો ભાગાકાર કરવાનો ઈ જ ને, બરોબર? 18 ભાગ્યા 2 કરી તો કેટલા આવે? હા સર, આ તો ઈઝી છે, 9. 9 ભાગ્યા 2 કરી તો 4.5, 4.5. 18 ભાગ્યા 4 કેટલા આવે? 4.5. તો આમાંથી 4.5 બાદ કરી નાખો. 18 માંથી 4 જાય તો 14 અને 14 માંથી અડધો જાય તો 13.5, બરોબર? તો જો આ કંઈક સમાંતર શ્રેણી આપણે મળી. તો સમાંતર શ્રેણી લખું 32, 24, 18, 13.5. અને આપણે તો એવું શીખ્યા છે કે ભાઈ બે બે પદ વચ્ચેનો તફાવત કેવો હોવો જોઈએ? સરખો, તો સમાંતર શ્રેણી બને, અધરવાઇઝ ન બને. તો ચલો 32 અને 24 વચ્ચેનો ભાગ કેટલો જોવો તો 8. આ બે વચ્ચે કેટલો ભાગ છે જુઓ ને, 6. આ બે વચ્ચેનો કેટલો છે? 4.5. તફાવત સરખો છે? તમે કહેશો ના સર, તફાવત સરખો નથી, સમાંતર શ્રેણી બને ના બને, બરોબર છે? ચલો દાખલા નંબર 3. અને હા, આર્યભટ્ટ બેચ શરૂ થઈ ગયો છે. જો કોઈ પણ ન જોડાયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક છે, જોડાઈ જાજો. બહુ જ નોમિનલ પ્રાઇસ છે કે જેમાં તમને આખે આખું ધોરણ 10ની કમ્પ્લીટ પ્રિપરેશન કરાવવામાં આવે છે. અને હમણાં થોડાક જ સમયમાં એક્સ્ટ્રા દાખલા અને બોર્ડના એક્સ્ટ્રા પેપર પણ કરાવવામાં આવશે. ન જોડાયેલા હોય તો હજી જોડાઈ જાજો. ચલો આગળ પ્રશ્ન નંબર 3, પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના 150 અને પછીના પ્રત્યેક મીટર દીઠ રૂપિયા 50 પ્રમાણે વધતો જાય છે. એટલે પેલા મીટરના કેટલા? 150, પછી જેટલા મીટર વધતા જાય એના 50-50 રૂપિયા એક્સ્ટ્રા દેતું જવાનું. ચલો, એક મીટર માટે કેટલા રૂપિયા છે? 150 રૂપિયા. હા સર, બરોબર છે. તો 2 મીટર જો મારે કૂવો ખોદવો હોય તો કેટલા રૂપિયા દેવાના? 150. અને કીધું છે ને કે એક્સ્ટ્રા કિલોમીટર જેટલા મીટર થાય છે એના માટે 50 રૂપિયા એક્સ્ટ્રા દેવાના છે. તો 150 વત્તા 50 કેટલા થઈ જાય? 200 રૂપિયા, બરોબર. હવે જો મારે કૂવો 3 મીટર ખોદવો છે તો 3 મીટર માટે કેટલા થઈ જાય? 200 વત્તા 50, બરોબર છે. 3 મીટર એટલે શું? 2 મીટર વત્તા 1 મીટર, બરોબર. એટલે અહીંના 200 લઈ લીધા અને 50 ઉમેરી દીધા એટલે કેટલા થઈ ગયા? 250 રૂપિયા. 4 મીટર માટે, 4 મીટર માટે 250 વત્તા 50 એટલે કેટલા થઈ ગયા? 300 રૂપિયા. તો ચલો આને લાઈનમાં લખી નાખું સમાંતર શ્રેણીમાં 150, 200, 250, 300, બરોબર છે. તો આ બે વચ્ચેનો તફાવત 50, આ બે વચ્ચેનો તફાવત 50, આ બે વચ્ચેનો તફાવત 50. તફાવત સરખો છે તો કહીશું હા સર, તો સમાંતર શ્રેણી બને? હા બને. ડન છે ત્રણે ત્રણ દાખલા. ચલો ચોથો, 8%ના વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજના દરથી શરૂઆતની રકમ 10,000 મૂકેલ હોય તો દર વર્ષે ખાતામાં જમા રહેતી રકમ. હવે જો આ દાખલો બે રીતે થશે, બે રીતે એટલે બે પરિસ્થિતિમાં તમને પૂછાઈ શકે. હવે જો અહીંયા લખ્યું છે ચક્રવૃદ્ધિ વ્યાજ, બરોબર, ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજમાં આપણે એવું શીખ્યા છે નાના ધોરણમાં કે વ્યાજનું પણ વ્યાજ મળે, બરોબર, વ્યાજનું પણ વ્યાજ મળે. એનો મતલબ કે 10,000ના પેલા 8%માં તમને જે કાંઈ પણ રકમ આવશે, બરોબર છે, તો એના પણ તમને એક્સ્ટ્રા પૈસા મળશે. 10,000ના 8% એટલે હું તમને કહું કે જો પેલા 10,000 તમે રાખ્યા હતા, બરોબર, એટલે બીજા વર્ષે 10,000ના 8% કેટલા થાય? 10,800 રૂપિયા આવ્યા તમારા ખાતામાં, એટલે 800 રૂપિયા મળ્યા. તો પેલા તમને વ્યાજ કેમાંથી મળ્યું હતું? 10,000 રૂપિયામાંથી મળ્યું હતું. હવે તમને વ્યાજ મળશે 10,800 રૂપિયામાંથી. તો આને કેવું કહેવાય કે ચક્રવૃદ્ધિ વ્યાજ. તમને વ્યાજ એક વર્ષનું મળ્યું, પછી આવતા વર્ષે આ રકમમાંથી વ્યાજ મળશે, બરોબર છે. એટલે જ્યારે આવો પ્રશ્ન આવે ને તમને પૂછે સમાંતર શ્રેણી છે કે નહીં, તો આ દાખલામાં ખાલી એક જ વસ્તુ જોવાની, જો ચક્રવૃદ્ધિ વ્યાજ છે તો સમાંતર શ્રેણી નથી, શું કીધું? જો ચક્રવૃદ્ધિ વ્યાજ છે તો સમાંતર શ્રેણી નથી, અને જો સાદું વ્યાજ છે તો સમાંતર શ્રેણી છે. કેમ કે જે સાદું વ્યાજ હોય એ તમારી મૂળ રકમમાંથી જ તમને વ્યાજ મળે, જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું હોય કે વ્યાજ ઉપર પણ વ્યાજ મળતું જાય. બરોબર છે? એટલે આ દાખલો કોઈ પણ ગણવાની જરૂર નથી, ડાયરેક્ટ તમારે શું કહી દેવાનું કે ના, સમાંતર શ્રેણી નથી. કારણ શું? કે વ્યાજનો દર કેવો છે? ચક્રવૃદ્ધિ. કેમ કે એમાં વ્યાજનું પણ વ્યાજ મળશે. ક્લિયર છે ચારે ચાર દાખલા? ડન. ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.